સુરત જિલ્લામાં પોલીસે ડુપ્લિકેટ ઈનો બ્રાન્ડના સોડા બનાવવાનું નેટવર્ક ઝડપી પાડ્યું છે. સુરત જિલ્લા એલસીબી પોલીસે કુલ 4 લોકોની ધરપકડ કરી છે અને 10,34,000નો મુદ્દામાલ જપ્ત કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરત જિલ્લામાં નવી પારડી ગામે આવેલા નેશનલ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં એક ગોડાઉનમાં તથા ગલુડી ગામની હદમાં પિનલ રેસિડેન્સીના એક ઘરમાં ઈનો બ્રાન્ડની કોપી કરી ડુપ્લિકેટ ઈનો સોડાનું ઉત્પાદન કરી તેનું વેચાણ કરવાની પ્રવૃત્તિ ચાલતી હતી, જેને લઈને એલસીબી પોલીસ અને પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે નેશનલ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલા પ્લોટ નંબર 118ના ગોડાઉનમાં દરોડો પાડીને તપાસ કરી હતી. પોલીસે સ્થળ પરથી બે આરોપીઓને ઇલેક્ટ્રિક એસેમ્બલ મશીનરી દ્વારા ઈનો બ્રાન્ડના સોડાના પાઉચનું પેકિંગ કરતા રંગે હાથ સ્થળ પરથી મશીનરી તથા પેકિંગના મુદ્દા માલ સાથે ઝડપી પાડ્યા હતા. પોલીસ તપાસમાં ડુપ્લિકેટ ઈનો બ્રાન્ડના સોડાનું પેકિંગ કરેલો જથ્થો ગલુડી ગામે પિનલ રેસિડેન્સીમાં મકાન ભાડે રાખી માણસો દ્વારા બોક્સમાં પેકિંગ કરાવી સપ્લાય કરાતો હોવાનું પણ બહાર આવ્યું હતું. જેથી પોલીસે ગલુડી સ્થિત પિનલ રેસિડેન્સીમાં પણ રેડ કરી ત્યાંથી બીજા બે ઇસમોને ડુપ્લિકેટ ઈનો બ્રાન્ડના સોડા, મંગલદીપ અગરબત્તી તથા વીટ હેર રિમૂવલ ક્રીમના ડુપ્લિકેટ માતબર જથ્થા સાથે ઝડપી પાડી તમામ મુદ્દામાલ કબજે કર્યો હતો. આ બનાવમાં પોલીસે દીપક ઓધવજીભાઈ વઘાસિયા, શબ્બીરભાઈ નજુભાઈ બેલી, જગદીશભાઈ પારસમલજી માલી અને વિજયરાજ મીઠારામ માલીની ધરપકડ કરી હતી. જ્યારે ahmedabad ખાતે રહેતા જલદીપભાઈ રામી અને કૃષ્ણા જયસ્વાલને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ દ્વારા ઈનો પાઉચ પેકિંગ કરવા માટેનું એસેમ્બલ પેકેજિંગ મશીન, પાઉચ માટેનું air machine, Eno packing roll, Eno powder બનાવવા કાચો મટીરિયલ્સ 300 કિલોગ્રામ સેલોટેપ રોલ, ઈનો ભરેલા પાઉચના કોથળા 13 નંગ, ઈનો પાઉચનો વેસ્ટ સમાન કોથળા તથા અન્ય સામગ્રી, ઈનો ભરેલા પાઉચના કુલ્લે 17,340 પાઉચ, કન્ટિન્યુઅસ બેન્ડ સેલર કંપનીનું sealing machine, વીટ હેર રિમૂવલ ક્રીમ જે 5 કાર્ટૂનમાં ભરેલા હતા અને મંગલદીપ અનુશ્રી અગરબત્તી મળી કુલ 10,34,682 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
મહાનિરીક્ષક શ્રી પ્રેમભૂષણ સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોશી સાહેબનાઓએ શરીર સંબંધિત તથા મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ. જે અનુસંધાને એલસીબી ટીમ અને પેરોલની ટીમને એક ચોક્કસ માહિતી મળેલ, નેશનલ ઇન્ડસ્ટ્રી એસ્ટેટ ખાતે અમુક ઇસમો ગેરકાયદેસર ઇનોનો જથ્થો બનાવે છે. જે આધારે ત્યાં રેડ કરતા એક ઇલેક્ટ્રિક એસેમ્બલ મશીન તથા ઇનોનો જથ્થો, ડુપ્લિકેટ ઇનોનો જથ્થો મળી આવેલ અને બે આરોપી મળી આવેલ. તેની સઘન પૂછપરછ કરતા વધુ જથ્થો પિનલ રેસિડેન્સી મકાન જે ભાડે રાખેલું હતું ત્યાં મળી આવેલો. ત્યાં મંગલદીપ અગરબત્તી તથા હેર રિમૂવલ ક્રીમ પણ મળી આવેલ. આમ કુલ 10,34,682નો મુદ્દામાલ પોલીસે કબજે કરેલો છે અને કુલ 4 આરોપીની અટક કરી છે, જેમાં આરોપી દીપકભાઈ ઉધવજીભાઈ વાઘેસિયા, જગદીશભાઈ પારસમલજી માલી, વિજયભાઈ મીઠાભાઈ માલી, સબીરભાઈ નજુભાઈ બેલી નાઓની આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે. તથા જે આ રો મટીરિયલ પૂરું પાડતા હતા તેવા જલદીપભાઈ રામી તથા કૃષ્ણભાઈ જયસ્વાલને આ ગુનાના કામે વોન્ટેડ જાહેર કરવામાં છે. આ જલદીપભાઈ અને કૃષ્ણભાઈ આ રો મટીરિયલ પૂરું પાડતા અને આ લોકો અહીંથી આ ડુપ્લિકેટ ઇનોનો જથ્થો બનાવી અને તેઓને સપ્લાય કરતા, એવું પ્રાથમિક તપાસ દરમિયાન જણાવેલ છે.
તો કઈ રીતે એનો બનાવતા હતા?
આ લોકો એસેમ્બલ મશીનની અંદર ખાવાનો soda, citric acid, lemon flavour અને મીઠું નાખી અને ડુપ્લિકેટ ઇનો, ઓરિજિનલ ઇનો જેવો ડુપ્લિકેટ ઇનો બનાવતા હતા.
હા સર, આ બાબતે ઈનો કંપની દ્વારા કોઈ ફરિયાદ આપવામાં?
હા, આ બાબતે ઇનો કંપનીના ઓથોરાઇઝ પર્સન જે છે એને જ ફરિયાદ આપેલી છે પોલીસને.
ઝડપાયેલા તમામ ઇસમો અલગ અલગ મશીનરીઓનો ઉપયોગ કરી ખાવાના soda, citric acid, lemon flavour અને મીઠાનો ઉપયોગ કરી આ નકલી ઈનો બનાવતા અને તૈયાર પેકિંગ કરી બજારમાં વેચતા હતા. છેલ્લા 15-20 દિવસથી આ કારખાનું ધમધમતું હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. હાલ તો પોલીસે કંપનીના ઓથોરાઇઝ અધિકારીની ફરિયાદ લઈને આ ગુનામાં કેટલા ઇસમો સંડોવાયેલા છે, કેટલી નકલી પ્રોડક્ટનું વેચાણ કર્યું અને એ દિશામાં ચક્રો ગતિમાન કર્યા છે.